આમાં આછી જગ્યા.
એટલે આપણે પાણી ઝડપથી આપવું પડે એ રીતે, બરોબર છે.
હા, પાણી ઝડપથી આપવું પડે.
તમે આમાં બતાવીશું કે હમણાં કાંકરાવાળી જમીન છે અને કઈ ટાઈપની છે.
ઉગાવામાં સારું હોય, રોગ પ્રતિકારક શક્તિ.
નમસ્કાર ખેડૂત મિત્ર, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો તેમાં ફૂલે સીટ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છીએ પોરબંદરની અંદર. તો આજે એક પ્રગતિશીલ ખેડૂતે આપણે અહીંયા જીરાનું વાવેતર કરેલ છે, તો આપણે એની પાસે જાણીશું આ કયું જીરું છે અને કેવું થશે. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો.
મારું નામ સુનાવદરા રામભાઈ જીવા હે ને દેગામ જોઉં છું.
બરોબર. અને ગામ તમારું?
દેગામ.
અને તાલુકો?
પોરબંદર.
જિલ્લો?
જિલ્લો પોરબંદર.
પોરબંદર, બરોબર છે. અને તમે આ જીરું કયું વાવેલું છે?
જિલ્લો આપણે ફૂલે રીમઝીમ.
રીમઝીમ.
ફૂલે રીમઝીમ, બરોબર છે. હા, અને અત્યારે કેટલા દિવસની વાર છે પાકવામાં?
બસ પાકવામાં હવે 10 જ દિવસની વાર છે.
હા, તો ખેડૂત મિત્રો, હવે આ પાક ઉપર આવી ગયું એટલે 10 જ દિવસની વાર છે. અને તમારે આ જમી કેવી છે?
જમીન અમારે આછી જમીન.
હા, એટલે નબળી જમી.
ના, જમીન તો સારી, પણ આમાં આછી જગ્યા.
એટલે આપણે પાણી ઝડપથી આપવું પડે એ રીતે, બરોબર છે.
હા, પાણી ઝડપથી આપવું પડે.
તમે આમાં બતાવીશું કે હમણાં કાંકરાવાળી જમી છે અને કઈ ટાઈપની છે. બીજું કે તમે આ જીરું લાવ્યા હતા ક્યાંથી?
અમે નીલકંઠ એગ્રોમાંથી.
નીલકંઠ એગ્રો પોરબંદરથી, બરોબર છે.
હા, પોરબંદર.
તો ખેડૂત મિત્રો, તમે જો કોઈ પણ ખેડૂત મિત્રો આ પોરબંદર વિસ્તારના હોય તો અમારે આપણે અહીં નીલકંઠ એગ્રો છે, તો આપણે એમના ઓનર છે એની પાસે પણ માહિતી લેશું કે જેથી કરી અને તમારે આ અહીંયાથી ઓરિજિનલ બિયારણ ફૂલેનું જોતું હોય તો ક્યાં મળે એ પણ તમને ખ્યાલ આવે. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપજો.
અર્જુનભાઈ.
હા, અને તમારો એગ્રો કઈ જગ્યાએ આવેલો છે?
અહીંયા બોખીરા નીલકંઠ કૃષિ કેન્દ્ર, એસઆર પેટ્રોલ પંપની બાજુમાં.
બરોબર છે. અને તમારો મોબાઈલ નંબર આપી દે ખેડૂત મિત્રોને, કોઈને લેવા બિયારણ આવવું હોય ફૂલેનું તો.
8140411412.
બરોબર છે. અને તમે તો આ જીરા બધા આપતા હોય, બરોબર છે.
હા,
તો આ જીરું કઈ ટાઈપનું છે આપણે મને?
બહુ સારું જીરું, ઉગાવામાં સારું હોય, રોગ પ્રતિકારક શક્તિ સારી છે.
હા, તમે તો માનો કે એગ્રો લેતા હોય, બરોબર છે. તમે તો બધા કંપનીને વેચતા જ હોય, બરોબર.
હા,
તો આમાં જર્મિનેશનમાં ક્યાંય પ્રોબ્લેમ ક્યાંય આવ્યો જ નથી ને?
જર્મીન કોઈ પ્રોબ્લેમ નથી, જર્મિનેશન બહુ સારામાં સારું, નંબર 1,
બરોબર છે. અને અત્યારે આ નબળી જમીનમાં પરફોર્મન્સ કેવું છે આનું અત્યારે?
બહુ સારામાં સારું,
હા, તો ખેડૂત મિત્રને કોઈને આ વાવેતર કરવું હોય તો કરી શકાય કે નહીં?
100%.
હા, તો ખેડૂત મિત્રો, ફાઇનલી તમે જો કોઈ પોરબંદર જિલ્લાથી હોય તો આપણે નીલકંઠ એગ્રોને આપણે નીચે નામ પણ આપી દેશું અને મોબાઈલ નંબર પણ આપી દેશું, જેથી કરી અને તમારે આ વિસ્તારમાં હોય તો તમારે જુનાગઢ ઠેઠ લાંબુ ન થવું પડે અને તમને અહીંયાથી જ ઓરિજિનલ બિયારણ મળી જાય અને આ ડુપ્લિકેટ પણ ન આવે. એટલા માટે આપણે નીચે નંબર આપી દીધા છે નીલકંઠના, તો એમાં સંપર્ક કરજો. અને તમે બીજા જિલ્લામાંથી હોય તો અમારા હેલ્પલાઇન નંબરમાં સંપર્ક કરજો, અને જેથી કરી અને તમને પણ ખબર પડે કે અમારા તાલુકામાં કોણ ઓરિજિનલ વેચે છે અને તમને ઓરિજિનલ બિયારણ મળી જાય. અને તમારા તાલુકામાં કદાચ ડીલર નહીં હોય તો અમે જુનાગઢથી પણ મોકલી આપીએ છીએ. તો બસ આજે આ પોરબંદર વિસ્તારમાં આપણે નીકળ્યા હતા, કીધું કે આપણે આ વિસ્તારમાં જોઈએ કે જીરાનું પરફોર્મન્સ કેવું છે. તો ફાઇનલી તમે જોઈ શકો અત્યારે આમાં પાકવામાં 10 દિવસની વાર છે અને જીરું પણ એક નંબર છે અને જીરામાં કોઈ જાતની તકલીફ પણ નથી.
તો બસ આજે આટલું. નમસ્કાર.